સુરતમાં આંતરરાષ્ટ્રીય ચાલતી ચાઇનીઝ સ્લેવરી ગેંગનો પર્દાફાશ થયો છે, જેમાં મ્યાનમારની એક ગેંગનો વીડિયો સામે આવ્યો છે.
સુરતમાં આંતરરાષ્ટ્રીય ચાઇનીઝ સ્લેવરી રેકેટનો પર્દાફાશ થયો છે, જેમાં નીરવ ચૌધરી મુખ્ય આરોપી છે અને ચાઇનીઝ બેંક સાથે મળી રેકેટ ચલાવતો હતો. એક વ્યક્તિ દીઠ નીરવને ત્રણ લાખ રૂપિયા મળતા હોવાની વાત પોલીસની તપાસમાં સામે આવી છે. રેકેટમાં પાકિસ્તાનના એજન્ટ પણ જોડાયેલા હોવાનો ખુલાસો થયો છે અને થાઇલેન્ડ બોર્ડરથી નદી ક્રોસ કરાવી મ્યાનમારમાં ઘુસાડતા હોવાની વાત પણ સામે આવી છે. સમગ્ર કેસમાં સુરત પોલીસ તપાસ કરી રહી છે. સાયબર સ્લેવરીના આંતરરાષ્ટ્રીય રેકેટમાં મ્યાનમાર આર્મી પણ શંકાની સોય ચિંધાઈ રહી છે. ઝડપાયેલા આરોપીઓ કબૂલાત પ્રમાણે તેમને થાઇલેન્ડથી મ્યાનમાર વચ્ચે વહેતી મુએ નદી હોડી મારફત ગેરકાયદે ઓળંગાવી લઈ જવાતા, ત્યારબાદ આર્મીના વાહનોમાં મ્યાનમારમાં આવેલા માયાવાડી વિસ્તારમાં બનેલી ચાઇનીઝ માફિયાઓના અડ્ડા સુધી છોડી જવાતા હતા. ભારતના નોકરીવાંછુક યુવાનોને વિદેશમાં નોકરીની લાલચે થાઇલેન્ડ, બોડિયા, મ્યાનમાર મોકલી સાયબર સ્લેવરીના રેકેટની સુરત સાયબર સેલની ટીમ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે. સુરત પોલીસે નાના ચંદીગઢથી નિપેન્દર ઉર્ફે નીરવ લવકુશ વરી અને પ્રીત રસિક કમાણી અને સુરતથી વિઝા એજન્ટ આશીષ રમણલાલ રાણાની ધરપકડ કરી હતી. આ ત્રિપુટીની કબૂલાતમાં મ્યાનમાર આર્મી પણ ચાઇનીઝ માફિયાઓના સંપર્કમાં હોય તેવી શંકા જાગી છે. ચાઇનીઝ માફિયાઓ દ્વારા ત્રણ તબક્કામાં ટ્રેનિંગ આપવામાં આવતી હતી, જેમાં પ્રથમ તબક્કો શરૂઆતમાં લોકોને કોપી પેસ્ટ જેવી સાદી કામગીરી સોંપવામાં આવે છે, જ્યારે બીજા તબક્કામાં યુવાનોને ચેટિંગના ટાસ્ક આપવામાં આવે છે અને અંતિમ તબક્કામાં જેમનું અંગ્રેજી સારું હોય તેમના પર વધુ ધ્યાન આપી સાયબર ક્રાઇમ કેવી રીતે કરશો તેની આખી સ્ક્રિપ્ટ લખી ટ્રેનિંગ આપે છે. આ સ્ક્રિપ્ટમાં છ જેટલા પ્રશ્નો હોય છે, જેમાં નોકરી માટે ગયેલા વ્યક્તિને અમે શું કામ કરીએ છીએ તે અંગે તમને ખબર છે તેવું પણ પૂછવામાં આવે છે.